ભુજનગર મારા વીરા ખેતલા એકલી ભૂરા ગરવાડિયું વાડિયું ગરવાડિયું વાડિયું અનજની ફરતો મંડાયો તો આપા ગઢ કોટ મલાર મલાર. ઓએ પણ ઓલી ભુજની રાણી તને આપા ખોળા પાથરે ખોળા પાથરે. અરે રે આય પછી ઓલા ખોળા ખુંદાવીને મારી આય ના લઈ આ ગેવા.
એ બાપ સોટીલાનો ખેતલો વાલોડો રાસો બાપ, જાદવ કુળમાં પૂછો છો બાપ.
જહો વાય રે મારા દેવતા પંસાળ નાસ દેવતા, એ વાય રે મારા દેવતા પંસાળ નાસ દેવતા, હે કરું કામ વસિયા હવે આ પખે પલા, હે કરું કામ વસિયા હવે આ પખે પલા. એ દુખિયા આવે આપા તમારા મોઢડે, એ દુખિયા આવે આપા તમારા મોઢડે. તું હી ચામુંડા. પણ અડધી રાતનો આવો મજર ભાંગ્યો છે એટલે જહા ભીલના મનની મારી પાસે એક વિચાર આવ્યો કે માં મારી હવે મારી એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ છે, મારી આ દેહ ક્યારે પડી જાય, ખોળિયું ક્યારે ઢળી જાય, મને માતાજી ખબર નથી માં. પણ માં મારી મરતા જીવતા એક જિંદગીની મારી પાસે ઓરતો રહી જાય કે મારી જોગમાં સાવણ તારા મઢના બારણા મારી બંધ થઈ ગયા માં.
મારી જોઈએ મારી જાતિ જિંદગી મન જહલાને મારી ઓશિયાળો રાખતી નહીં, રાખતી જ નહીં મારી ચામુંડા જે. મારી મારે એસી એસી વરના વાળા વાઈ ગયા, પણ એક દી મારે એ માતાજી વયા ગયા પછી તારા મઢમાં મારી તાળા દેવાય જાહે અમારી જોગમાયા ચામુંડા. માતાજીને ટકોર કર્યો ને ત્યાં તો ખાંડિયા ત્રણસુલમાંથી મારી ચામુંડા બોલી, મારા જહાતે માંગ્યું ક્યાં હતું આજે લગી? પણ મારી હવે એસી વર્ષની ઉંમરે માંગુ છું માં. પણ તેથી ખાંડિયા ત્રણસુલ વાળી ભગવતી જોગમાયા ચામુંડા બોલી, દુનિયાની મારી પાસે કદાચ એસી વર્ષે હું ચામુંડા દીકરો તો આપું, એસી વર્ષે હું ચામુંડા દીકરો આપું, પણ દુનિયાને ખબર કેમ પડે કે મારી એસી વર્ષે મારી જોગમાયા ચામુંડાનો દીધેલો. કદાચ દુનિયાની મારી પાસે માતાજી દીકરા આપે ને માણા કદાચ જમીનની મારી પાસે દોટ મૂકે, માણા જમીનની મારી પાસે દોટ મૂકે, પણ કોટડાના કાંઠે ભલામણા હું ચામુંડા એસી વર્ષે દીકરો દઉં અને મારી ચામુંડાના નામની લોબડી કદાચ ખંભે નાખી દે અને દરિયાની મારી પાસે ઠેકડો મારે તો દરિયામાં દોટું ન કઢાવું તેની તો જોગમાયા મારી ચામુંડા નો હોય બાપ. એ મારી બાવડું જાલીને માએ બાળને ઉગાર્યો, અરે બાળને ઉગાર્યો, ચામુંડનો તો સાનો રાખ્યો રાખ્યો. ઓય સાનો રે મારા કાળિયા દીકરા. ભલો મારી આઈ ખોડિયાર દેવ ભલો.
મામડિયા શરણ્ય.